ગઢડા કોંગ્રેસ દ્વારા નગરપાલિકામાં રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કર્યું. નગરપાલિકા દ્વારા શહેરમાં ભૂગર્ભ ડ્રેનેજ ફિલ્ટર પ્લાન્ટ સહિત વિવિધ કરેલ કામોમાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો સાથે આવેદનપત્ર આપ્યું. કોંગ્રેસના કાર્યકરો આવેદનપત્ર આપવા પહોંચ્યા તે દરમિયાન ચીફ ઓફિસર સહિત જવાબદાર અધિકારી હાજર ન હતા. ગઢડા નગરપાલિકામાં જવાબદાર અધિકારીઓ હાજર ન હોવાથી કોંગ્રેસના કાર્યકરો ચીફની ચેમ્બર સામે બેસી અને બોલાવી રામધૂન. ગઢડા નગરપાલિકાના સત્તાધીશો દ્વારા લાખો રૂપિયાનો કરેલ ભ્રષ્ટાચાર મામલે તાત્કાલિક તપાસની કોંગ્રેસે કરી માંગ. જો તાત્કાલિક તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી. News nine Gujarati, Botad.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ. આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કારણ કે ઘણા સમયથી છેલ્લા દસ બાર દિવસથી ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગઢડાની અંદર પણ સારો એવો વરસાદ છે અને જે ઉનાળુ પાક જે ખેડૂતોએ પક્યો હતો, જુવાર છે, બાજરી છે, તલ છે, આવા જે પાક હતા, જે માલધારીઓને જે નીણ હતી, જે સારો હતો, એ પણ મોટા પ્રમાણમાં બગડ્યો છે. તો આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ જે ખેડૂતોને નુકસાન થયું છે તેનું વહેલા સર્વે કરવામાં આવે, જે ઈંટો પકવે છે તેની ઈંટોને નુકસાન થયું છે એનું પણ સર્વે કરવામાં આવે છે અને જે માલધારીઓને ઢોર છે એમનો ઘાસચારો મોટા પ્રમાણમાં બગડ્યો છે તો એમને પણ અહીંથી ઘાસચારાનું વિતરણ કરવામાં આવે. આ હાટું તેને આજે ગઢડા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આનો વહેલાહાર સર્વે કરી અને ખેડૂતોને ન્યાય મળે એ હિતમાં આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ડાંગર મિત પ્રભાતભાઈ, વિપક્ષ નેતા, ગઢડા નગરપાલિકા. ગઢડા નગરપાલિકામાં આજે ગઢડા શહેર કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર જે આપવામાં આવ્યું છે તે આવેદનપત્રમાં અત્યારે તમે અગિયાર કલાકે અહીંયા ગઢડા નગરપાલિકાએ આવતા ચીફ ઓફિસ ચીફ ઓફિસર સાહેબ હાજર ન હોવાથી તાત્કાલિક ધોરણે અમે રામધૂન કરીને ચીફ ઓફિસર સાહેબના ન હોવાનો અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. બીજા વિવિધ પ્રશ્નએ આવેદનપત્ર આપ્યું છે કે જેવા કે કામો પાણી સાથે ગટરો ઘણા વિસ્તારમાં છેલ્લા ઘણા ટાઈમથી ભરે છે, તે તાત્કાલિક નિરાકરણ માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને વિવિધ કામોમાં ભ્રષ્ટાચાર થયેલા છે, એમાં પાણીનો જે ડ્રેનેજ પ્લાન્ટ છે, હમણાં ગટરનો ડ્રેનેજ પ્લાન્ટ જે નાખવામાં આવ્યો છે એમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થયેલો છે, તેનું તાત્કાલિક ધોરણે જે કોઈ કાયદા કાનૂન મુજબ કરવામાં આવે તેવી કાર્યવાહી કરવા માટે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.